નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આજે શુભ યોગથી આ છ રાશિઓની ચમકશે કિસ્મત, ધંધામાં થશે જબરદસ્ત નફો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે રોમાંસમાં અડચણો આવી શકે છે, કારણ કે તમારો પ્રિય વ્યક્તિ ખૂબ જ સારા મૂડમાં નથી. ખર્ચમાં વધારો થવાથી તણાવ રહેશે. બિનજરૂરી પરેશાનીઓથી દૂર રહો. ઈજા અને અકસ્માતને કારણે નુકસાન શક્ય છે. આજે તમે કેટલીક નવી યોજનાઓ બનાવી શકો છો. આજે તમે તમારા કાર્યને પૂર્ણ કરવામાં સફળ થઈ શકો છો. તમને કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ મળી શકે છે. તમારે અભ્યાસ પ્રત્યે તમારા અભિગમમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. વૃષભ રાશિની વાત કરીએ તો રોજિંદા કાર્યો સખત મહેનત અને તમારા નજીકના વ્યક્તિની મદદથી પૂર્ણ થઈ શકે છે. સંતાનોના કારણે ચિંતા અને તણાવ રહેશે. કાર્યસ્થળ પર આનંદ રહેશે. કોઈની સાથે કઠોર શબ્દો ન બોલો. વેપારી વર્ગને આવનારા સમયમાં વધુ ધનલાભ થશે. તમારા વૈવાહિક સંબંધોમાં પ્રેમ ખીલશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમારું પારિવારિક જીવન શાંતિપૂર્ણ અને સુખી રહેશે. તમારા જીવનસાથી અને બાળકો તમારા પ્રત્યે ખૂબ જ પ્રેમાળ રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમારું બેદરકાર વલણ તમારા માતા પિતાને દુખી કરી શકે છે. જો તમે પરિવારના કોઈ વ્યક્તિ પાસેથી લોન લીધી છે તો આજે તેને ચૂકવવાનો પ્રયાસ કરો. કાર્યક્ષેત્રમાં થોડી સાવધાની સાથે કામ કરો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે ફિટ રહેશો. કોઈ પણ નવો પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા તેમનો અભિપ્રાય પણ લેવો. તમારા કપાળ પર કેસરનું તિલક લગાવો. સમાજમાં તમારું સન્માન વધશે. પૈતૃક સંપત્તિ પ્રાપ્ત કરવાથી તમારી ખુશીમાં વધારો થશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે પૈસા આવશે. આજે કોઈ મોટી યોજના અથવા વિચાર તમને આકર્ષિત કરશે, જેનાથી તમને ફાયદો પણ થશે. કામકાજમાં વધુ મહેનત અને ઓછો ફાયદો થશે. તમારી નાણાકીય પરિસ્થિતિમાં ઉતાર ચઢાવ આવી શકે છે. તમારે કોઈ કામમાં ઘણી ઉતાવળ કરવી પડી શકે છે. વિરોધીઓ સક્રિય રહેશે, જે તમારા કરેલા કામને બગાડી શકે છે. અવિવાહિત લોકોની લવ લાઈફ માટે આજનો દિવસ સારો રહી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારા સારા વર્તનને કારણે તમે નવા મિત્રો બનાવી શકો છો.
ઈચ્છિત નોકરી મેળવવા માટે તમારે વધુ પ્રયત્નો કરવા પડી શકે છે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. બીજા પાસેથી અપેક્ષા ન રાખો. આજે તમારી દિનચર્યાથી કંઈક અલગ કરો જેથી તમે આનંદ અનુભવો. કોઈની સાથે વધારે વાત ન કરો, નહીં તો તમે વિવાદમાં ફસાઈ શકો છો. બહારના દખલ વિના કોઈપણ વિષય સાથે વ્યવહાર કરો. સવારે અને સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. કન્યા રાશિની વાત કરીએ તો કામને મનોરંજન સાથે ન ભેળવો. આજે સ્વાસ્થ્યના મામલામાં વિશેષ સાવધાની રાખવાની જરૂર છે. ભોજન સંબંધિત થોડી બેદરકારી તમને મોંઘી પડી શકે છે. ક્રોધના અતિરેકને કારણે તમે પરેશાન રહેશો. પિતા સાથે મતભેદ સમાપ્ત થશે. નવા વ્યવસાય વિશે સંપૂર્ણ માહિતી મેળવ્યા પછી જ રોકાણ કરો. વ્યક્તિગત અને ગોપનીય માહિતી જાહેર કરશો નહીં. આજે તમારું ધ્યાન આધ્યાત્મિકતા તરફ વધુ રહેશે. તુલા રાશિની વાત કરીએ તો પૈસા સંબંધિત બાબતોને અવગણવાથી તમે આરોપોના નિશાન બની શકો છો. સમજદારીપૂર્વક તમારા શબ્દો પસંદ કરો અને સ્પષ્ટ રીતે બોલો. આજે તમારે આળસ છોડવી પડશે અને તમારી શારીરિક પ્રવૃત્તિ વધારવી પડશે. ઓફિસમાં તમને કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે. તમે આમાં સફળ પણ થશો. તમારી ભૌતિક સુખ સુવિધાઓ વધી શકે છે. જો તમે સખત મહેનત કરશો તો ભાગ્ય પણ તમારો સાથ આપશે અને તમને સફળતા મળશે. કેટલાક સખત પ્રયાસોથી તમને ઈચ્છિત સફળતા મળશે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારું મન ખૂબ જ સંવેદનશીલ રહેશે અને તમે માનસિક રીતે અસ્વસ્થ રહેશો. તમારી અધૂરી ઈચ્છા પૂરી થતી જણાશે. તમને તમારા પેન્ડિંગ પૈસા જલ્દી પાછા મળી શકે છે. તમે તમારા જીવનમાં આવેલા નવા મિત્ર સાથે ખૂબ જ લગાવ અનુભવશો. તમને થાક અને તણાવમાંથી રાહત મળશે જે તમે લાંબા સમયથી અનુભવી રહ્યા છો. વેપાર ક્ષેત્રે પ્રગતિ માટે તમે સક્રિય રહેશો. વિદ્યાર્થીઓને તેમના આગામી પરિણામોની ચિંતા રહેશે. ધન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે મજબૂત ભાગ્યને કારણે કોઈ મોટું નુકસાન થવાની સંભાવના નથી. તમારે નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. તમારે ગુસ્સાથી અંતર જાળવવું જોઈએ તો જ તમારા સંબંધો યોગ્ય રહી શકશે. તમને નવી જગ્યાએ અથવા નવી રીતે અભ્યાસ કરવાની તક પણ મળી શકે છે.
સફળતા હવે સરળતાથી મળશે, પરંતુ તમારે વધુ પડતા આત્મવિશ્વાસથી બચવું પડશે. વધુ પડતું ખાવાથી પેટની બીમારી થઈ શકે છે. મકર રાશિ વિશે વાત કરીએ તો હાલનો સમય તમારો વ્યસ્ત રહેશે. જો તમે નવા સંબંધ બાંધતા પહેલા વિચારશો તો તમારા માટે સારું રહેશે. તમે ધાર્મિક કાર્યોમાં વધુ રસ દાખવશો. તમારું મન શાંત રહી શકે છે. નાણાકીય સુરક્ષા અને સામાજિક જવાબદારી એ એક સિક્કાની બે બાજુ છે, પરંતુ જે સૌથી વધુ પ્રગતિ કરશે તેના પ્રત્યે તમારું વલણ સુધરશે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ જ સારો સમય છે. તમને તમારા રોકાણ પર સારું વળતર મળશે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સખત મહેનત ટાળો. હાલના સમયે તમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે. જો તમે વિદ્યાર્થી છો તો તમે તમારી જાતને અભ્યાસમાં આગળ જોશો. રાજનૈતિક મામલાઓમાં તમારે સાવધાન રહેવું પડી શકે છે. તમારે થોડા આક્રમક સ્વભાવ સાથે વૃદ્ધિ કરવાની જરૂર છે. વધારે પૈસા તમારા માટે હાનિકારક સાબિત થશે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને ઝઘડાથી દૂર રહો. આવનાર સમય તમારા માટે આનંદદાયક રહેશે. તમે તમારા જીવનમાં એક નવું ઉદાહરણ સ્થાપિત કરીને આગળ વધશો. મીન રાશિ વિશે વાત કરીએ તો હાલના સમયે તમારે જરૂર કરતાં વધારે કામ કરવું પડી શકે છે. માનસિક ગૂંચવણો રહેશે. તમારે તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખવાની જરૂર છે. મનમાં અશાંતિ રહી શકે છે. લાંબી બીમારીને અવગણશો નહીં, નહીં તો ભવિષ્યમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. માર્કેટિંગ સંબંધિત નવા વિચારો તમારા મનમાં આવશે જે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થશે. મનોરંજક પ્રવૃત્તિઓમાં ભાગ લઈને માનસિક રીતે હળવા બનવાનો પ્રયાસ કરશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.